टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ફૂલ સ્ટોપમાં અમારો એકમાત્ર ઉદ્દેશ રહ્યો છે કે રાષ્ટ્રહિત સર્વોપરી. દેશના હિતમાં જ અમે અવારનવાર બાંગ્લાદેશી ઘૂસણખોરીનો મુદ્દો ઉઠાવતા રહીએ છીએ. બાંગ્લાદેશી ઘૂસણખોરોને લઈને વખતો વખત જે કંઈ પણ આશંકા વ્યક્ત કરવામાં આવે છે એ સાચી જ પુરવાર થાય છે. એ ખૂબ જ ડરામણી બાબત છે. બિહારમાં વિધાનસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. આ ચૂંટણીમાં અત્યારે તો એકમાત્ર મુદ્દો વોટર લિસ્ટનો છે. આ રાજ્યમાં મતદાર યાદીની ચકાસણી કરવા માટે ચૂંટણી પંચ ખાસ ઝુંબેશ ચલાવી રહ્યું છે. આ ચકાસણીમાં કેટલીક ચોંકાવનારી વાત બહાર આવી છે. નેપાળ, બાંગ્લાદેશ અને મ્યાનમારના અનેક લોકો બિહારના મતદાતા બની ચૂક્યા છે. આ ખૂબ જ ભયાનક અને મોટી વાત છે. ચૂંટણી પંચ વિગતો ચેક કરી રહ્યું છે. એના પછી નિર્ણય લેવામાં આવ્યો છે કે આ લોકો અત્યારે બિહારમાં રહે છે, પરંતુ ફાઇનલ વોટર લિસ્ટમાં તેમના નામ રાખવામાં નહીં આવે. બાંગ્લાદેશમાંથી આવતા મુસ્લિમ ઘૂસણખોરો તેમજ મ્યાનમારમાંથી આવતા રોહિંગ્યા મુસલમાનો આપણા દેશ માટે જોખમ છે. તેમને એક જેહાદી કાવતરાના ભાગરૂપે જ ભારતમાં મોકલવામાં આવ્યા છે. આવા ઘૂસણખોરો માત્ર બંગાળ કે બિહાર પૂરતા સીમિત નથી. અત્યારે ભારતમાં આવા ઘૂસણખોરોની સંખ્યા લગભગ 5 કરોડની આસપાસ હોવાનું કહેવામાં આવી રહ્યું છે. લગભગ એક gujarat જેટલી સંખ્યા. આ ઘૂસણખોરોને પાસપોર્ટ અને આધાર કાર્ડ મળી ગયા છે. એટલું જ નહીં, તેમના નામ મતદાર યાદીમાં પણ સામેલ થઈ ગયા છે. આ બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસલમાનો માત્ર ને માત્ર આઈએસઆઈના આધારે જ કામ કરતા હોવાની પણ આશંકા છે. એટલા માટે જ ભારતની ચૂંટણીના પરિણામોને અસર પહોંચાડવાની આઈએસઆઈની ચાલ થઈ રહી છે. એમ છતાં આપણા દેશના વિરોધ પક્ષો ચૂંટણી પંચની આ ઝુંબેશનો વિરોધ કરી રહ્યા છે. એક રીતે તેઓ આઈએસઆઈની ચાલની તરફેણ કરી રહ્યા છે. તેજસ્વી યાદવ જેવા નેતાઓ તો બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસલમાનોને મત અધિકાર આપવા માટે બફાટ કરી રહ્યા છે. તેઓ એલફેલ ભાષા બોલી રહ્યા છે. તમે તેજસ્વી યાદવને પહેલા સાંભળો.
ये वही सूत्र हैं जो इस्लामाबाद, कराची, लाहौर जो कब्जा करवा रहे थे। ये सूत्र को हम लोग जो समझते हैं। और इस तरह की अगर कोई बात है भी तो आखिरी बार यूपी की सरकार में 2003 में एसआईआर हुआ था। उसके बाद से अब तक जो है इतने साल हो गए और इन सालों में कई चुनाव हम लोगों ने देखा। नरेंद्र मोदी जी का 14 का भी चुनाव देखा, 19 का भी देखा और 24 का भी देखा।
यानी इनका कहने का मतलब ये है कि उस समय हम लोग 3-3, 4-4 लाख वोट से चुनाव हारे, तो क्या विदेशियों ने नरेंद्र मोदी जी को वोट दिया?
તમે તેજસ્વી યાદવને સાંભળ્યા હશે તો વચ્ચે એક બીપનો અવાજ સાંભળ્યો હશે, કેમ કે તેઓ વાંધાજનક શબ્દો બોલ્યા. તેજસ્વી યાદવે એસઆઈઆરની વાત કરી. એસઆઈઆર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, એ મતદાર યાદીની ચકાસણી કરવાની એક રીત છે. અત્યારે 77,000 બૂથ લેવલ અધિકારીઓ, સરકારી કર્મચારીઓ સમગ્ર બિહારમાં 7.8 મતદાતાઓની વિગતોની ચકાસણી કરી રહ્યા છે, જેની શરૂઆત 25મી જૂનથી થઈ છે. આ ચકાસણી કરવાથી ઇનપુટ સામે આવ્યા છે કે ઘૂસણખોરોના નામ મતદાર યાદીમાં છે, જેને તેજસ્વી યાદવે સૂત્ર કહીને એના વિશે વાંધાજનક વાત કરી. તેજસ્વીએ જ કેમ આખી આ કવાયત સામે વાંધો ઉઠાવ્યો છે એ પણ તમારે સમજવા જેવું છે. બીજેપીના નેતાઓ આરોપ મૂકી રહ્યા છે કે ઇન્ડિયા ગઠબંધનમાં સામેલ પક્ષો બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસ્લિમ ઘૂસણખોરોને વોટ બેંક સમજે છે, એટલા માટે તેમના તમામ બનાવટી દસ્તાવેજો કરાવી આપે છે. આવા પક્ષોમાં ઝારખંડમાં પ્રાદેશિક પાર્ટી ઝારખંડ મુક્તિ મોરચા, બિહારમાં આરજેડી અને પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસ પણ સામેલ છે. બીજેપીના નેતાઓ કહે છે કે તેજસ્વીને બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસલમાનોના નામ મતદાર યાદીમાંથી કમી થઈ જવાનો ડર છે. બિહાર એક સરહદી રાજ્ય છે. સરહદી રાજ્યની સુરક્ષા પર ખાસ ભાર મૂકવો પડે, એટલે જ અહીં બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસલમાનો હોવાની વાત સત્તાવાર રીતે ખબર પડે એ ચોંકાવનારી બાબત છે. માત્ર મતદાર યાદીની જ વાત નથી, બલકે દેશની સુરક્ષાનો પણ આ સવાલ છે. ભારતમાં અત્યારે આ કરોડો ઘૂસણખોરોને કોણ રક્ષણ આપી રહ્યું છે, કોણ તેમને ફંડ આપી રહ્યું છે, એ બધાની તપાસ થવી જ જોઈએ. વોટર લિસ્ટની ચકાસણીથી વાત આગળ હવે વધવી જોઈએ. હવે અમે બે ચોંકાવનારી બાબત પ્રત્યે તમારું ધ્યાન ખેંચીશું. થોડાક મહિના પહેલાં આઈબીનો એક રિપોર્ટ આવ્યો, જેમાં કહેવામાં આવ્યું કે નેપાળને અડીને આવેલા ઉત્તર પ્રદેશ અને બિહારના 600 ગામોમાં મુસલમાનોની વસ્તીમાં જબરજસ્ત વધારો થયો છે. એમાં કોઈને વાંધો ન હોઈ શકે, પરંતુ આ રિપોર્ટમાં લખવામાં આવ્યું કે આ લોકો મૂળ ભારતીયો તો છે જ નહીં, તેઓ બીજા દેશોમાંથી આવીને વસ્યા છે. હવે એની શું અસર થઈ શકે એના વિશે પણ અમારે વાત કરવી છે. નેપાળમાં રાષ્ટ્રપતિના સલાહકાર સુનિલ બહાદુર થાપાએ 2 દિવસ પહેલાં જ એક આશંકા વ્યક્ત કરી. તેમણે કહ્યું હતું કે લશ્કરે તૈયબા અને જૈશ એ મોહમ્મદ જેવા પાકિસ્તાની આતંકવાદી સંગઠનો નેપાળના રસ્તે ભારત માટે ગંભીર જોખમ ઊભું કરી શકે છે. ભારત અને નેપાળની વચ્ચે 1751 કિલોમીટર લાંબી અને ખુલ્લી સરહદ છે. આ સરહદ પર સુરક્ષા એજન્સીઓ દ્વારા ખાસ તપાસ થતી જ નથી, એટલા માટે જ આ રૂટ પરથી આતંકવાદીઓ સહેલાઈથી ભારતમાં આવી શકે છે. છેલ્લા કેટલાક સમયમાં આ રૂટ પરથી લશ્કર અને જૈશના કેટલાક આતંકવાદીઓ પકડાયા છે.
બીજી એક મુશ્કેલી એ છે કે નેપાળમાં આઈએસઆઈ ખૂબ જ એક્ટિવ છે. આ તમામ પરિબળો જોતા ચૂંટણી પંચની કામગીરી આવકારદાયક છે. ચૂંટણી પંચે બિહારમાંથી મતદાર યાદી ચકાસણીની શરૂઆત કરી છે, પરંતુ એનો અમલ આખા દેશમાં થવાનો છે. એટલા માટે જ શક્ય છે કે આગામી સમયમાં પશ્ચિમ બંગાળથી લઈને તમિલનાડુ સુધી અનેક રાજ્યોમાં પણ હંગામો કરવામાં આવશે. આરજેડી હોય કે તૃણમૂલ કોંગ્રેસ, તો માત્ર ને માત્ર વોટ બેંક માટે ઘૂસણખોરોને પંપાળે છે. એક વાત તમામ પક્ષોએ સમજવી પડશે કે દેશની સુરક્ષા અને હિતોની સાથે કોઈપણ પ્રકારે સમાધાન ન થઈ શકે. એક હકીકત એ પણ છે કે કોંગ્રેસ સહિતના વિરોધ પક્ષોને ચૂંટણી પંચની સામે સખત વાંધો છે. જ્યારે પણ ચૂંટણી પંચ કોઈ પણ કામગીરી કરે એટલે તેઓ એની સામે અવાજ જરૂર ઉઠાવે. ચૂંટણી આવે એટલે તેઓ મશીન એક્સપર્ટ બનીને ઈવીએમમાં ખામી શોધવા લાગે. અત્યારે તો તેઓ મતદાર યાદીની ચકાસણી સામે સવાલો અને વાંધો ઉઠાવી રહ્યા છે. આ પક્ષો ભૂલી ગયા છે કે એ પબ્લિક હૈ સબ જાનતી હૈ. બિહાર અને બંગાળના ભારતીયોને હવે ખ્યાલ આવી જ ગયો છે કે દેશના દુશ્મનોને કોણ સાચવી રહ્યું છે.